નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજીની રેશનલ સભા રાઓલજી વાચમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, આજે ઇતિહાસના વિદ્યાર્થી તરીકે થોડી વાતો કરવી છે. હમણાં છાવા મૂવી આવ્યું છે એટલે મીડિયા ઉપર ઔરંગઝેબની બહુ ચર્ચાઓ ચાલી રહી છે. ઔરંગઝેબ ઔરંગઝેબ થઈ રહ્યું છે, એટલે મને થયું લાય થોડીક કે ઇતિહાસના એક સારા વિદ્યાર્થી તરીકે થોડી વાતો કરીએ. તો ઔરંગઝેબ એક ક્રૂર શાસક હતો કે નહીં એવા ક્વેશ્ચન પૂછવામાં આવે છે. તો હું તો અત્યાર સુધી એ જ ભણ્યો છું કે ઔરંગઝેબ ક્રૂર શાસક હતો. સ્કૂલમાં પણ જે ઇતિહાસ ભણ્યા અને પછી પણ જે આપણે હિસ્ટ્રીના અભ્યાસુ તરીકે જે પણ અભ્યાસ કર્યો હોય તો એમાં મેં તો એવું જ ભણ્યો છું કે ભાઈ ઔરંગઝેબ ક્રૂર શાસક હતો, એનો સવાલ નહીં. ઔરંગઝેબનો કાળ સૌથી લાંબો હતો મુઘલોમાં અને વિસ્તાર પણ સૌથી વધારે ઔરંગઝેબના સમયમાં હતો મુઘલ સામ્રાજ્યનો, એ પણ હકીકત છે. ઔરંગઝેબના દરબારમાં હિન્દુ ઓફિસરો, અમલદારો પણ સૌથી વધારે હતા એ બીજા રાજાઓ, બીજા સુલતાનો કરતા, બાદશાહો કરતા, એ પણ હકીકત છે. ઔરંગઝેબનું મને એના ઇતિહાસ પરથી એવું લાગે કે સગવડિયો હતો, જરૂર પડે ત્યાં ક્રૂરતા આચરતો, એના વિરોધીઓ પ્રત્યે ભયંકર ક્રૂરતા આચરતો અને પછી ઓપ્શન આપતો કે ભાઈ તમારે ઇસ્લામ કબૂલ કરવો પડશે તો છોડો, નહીં તો ક્રૂરતાથી મારી નાખો. અને જ્યાં જરૂર ના હોય ત્યાં એણે ક્રૂરતા નથી પણ આચરી. એણે મંદિરો તોડ્યા પણ છે, એના ફરમાનો છે ને, એણે બહુ બધા મંદિરોને દાન પણ આપ્યું છે. તો એના લાઈફમાં ખાસો બધો વિરોધાભાસ છે કે એ ખરેખર કેવો હતો. મતલબ મને એના ઇતિહાસ પર એવું લાગે કે સગવડિયો રાજા હતો. હવે એના વિરોધી હોય તેગ બહાદુર જેવા, તો એમને એ પછી બહુ ક્રૂરતાપૂર્વક દંડ આપતો અને પછી એ શરત કે એક ઓપ્શન આપવાનો કે મુસ્લિમ બની જાઓ તો તમને છોડી દઈએ. તો એ રીતે પછી ક્રૂર દંડ આપતો. એમને બી મારી નાખેલા, એમના જે ખાસ માણસો હતા એમને કરવતથી વેરેલા, ઉકળતા તેલમાં નાખેલા, એમના બાળકોને દિવાલમાં ચણી લીધેલા. એટલે ક્રૂરતા આચરતો, એ નહોતો આચરતો એવું નહીં. તો સામે પક્ષે તમે જુઓ તો એણે એના દરબારમાં સૌથી વધારે હિન્દુ અફસરો હતા, અમલદારો હતા, એણે ઘણા મંદિરોને દાન પણ આપ્યા છે, એ પણ ફરમાનો છે. કામાખ્યા મંદિર એનું મોટું ઉદાહરણ છે. પછી એણે તમે શિવાજીનું અત્યારે છાવા મૂવી ઉપર ચાલી રહ્યું છે, સંભાજીના મૂવી ઉપર, તો શિવાજીને સંભાજી બહુ બહુ વહેલા એને નજરકેદ કરેલા, ત્યારે ક્રૂરતા નહોતી આચરીને મુસલમાન નહોતા બનાવ્યા, કારણ કે એ વખત જરૂર નહોતી. સમજ્યા તમે? તો પછી શિવાજી તો હોશિયાર હતા એટલે એમણે દાન દક્ષિણા આપવું છે એમ કહીને પછી કેળાના ટોપલાઓમાં ભરીને ભાગી ગયા. હવે તમે જુઓ તો એણે મુસલમાનોની મસ્જિદો પણ તોડાયેલી છે, કે એના જે એના ખંડિયા નવાબો હોય એના વિરુદ્ધ જાય તો એણે એ લોકોની મસ્જિદો તોડાય છે, મંદિરો તોડાય છે, દાન પણ આપ્યા છે. એટલે ક્રૂરતા છે ને આ રાજાઓ માટે જાણે કે અનિવાર્ય ગુણ હોય ને એવું થઈ જતું હોય છે. હિન્દુ રાજાઓ પણ ક્રૂર હતા, એનાથી કોઈને જસ્ટિફાઈ કરવાનો સવાલ જ નથી, ક્રૂરતાને જસ્ટિફાઈ નથી કરવી, પણ રાજાઓ માટે ક્રૂરતા અનિવાર્ય એક ગુણ બનાવી દીધો હોય એ લોકોએ, એવું લાગે વિરોધીઓ પ્રત્યે, કે જેથી એક ડરનો માહોલ પેદા થઈ જાય અને પછી કોઈ એમના સામો થાય નહીં. તો આપણા હિન્દુ રાજાઓ પણ ઓછા ક્રૂર નહોતા જ. દક્ષિણના રાજા ચૌલા રાજાની એક વાત છે કે એણે એના વિરોધીઓ રાજાઓ જે કોઈ હારી ગયા છે એમની બહેનનું નાક કાપી નાખેલું અને પેલાને તો મારી નાખેલો એ અલગ વાત. એટલે હારેલા રાજાની સ્ત્રીઓનું અપમાન કરવા, એમને પ્રોસ્ટિટ્યુટ બનાવી દેવી, એમને યાતના આપવી, સ્ત્રીઓને ખાસ તો એ રીતે એમનું માનભંગ કરવું, એ મુસલમાન રાજાઓમાં એ હતું ને હિન્દુ રાજાઓમાં એ હતું. તો એવી રીતે આપણે કહીએ છીએ કે મંદિરો તોડવાનો ઇતિહાસ ગજની આવ્યો શરૂ થયો એવું નથી. એના પહેલાં કાશ્મીરના રાજતરંગિણી તમે જુઓ, કવિ કલ્હણનું રાજતરંગિણી છે, એમાં ઉલ્લેખ છે કે કાશ્મીરનો રાજા હર્ષ હતો, હર્ષવર્ધન નહીં હર્ષ, એણે બહુ મંદિરો તોડેલા, કોઈ મંદિર રહેવા નહોતું દીધું ને એણે તો એક પોસ્ટ જ ઊભી કરી દીધેલી કે મંદિર તોડો, એ નામ ભૂલી ગયો છું, પણ એક પોસ્ટ ઊભી કરી દીધેલી, એક અમલદાર જ ઊભું કરી દીધેલો કે એનું કામ જ મંદિરો તોડવા. અને એ વખતે પણ એના હારેલા આજુ હારેલા રાજાની સ્ત્રીઓના અપમાન કરવા, એમને યાતનાઓ આપવી એ કોમન હોય છે. તો એમાં એ કાશ્મીરમાં પણ જોહર નોંધાયેલા છે. જોહરનો મતલબ એ કે હારેલા રાજાને આ લોકો લઈ જાય, એના ઉપર પીડા આપે, યાતનાઓ આપે, એમને પ્રોસ્ટિટ્યુટ બનાવી દે, એમને ગુલામ બનાવી દે, તો એમની મરજી વિરુદ્ધ બધું કરવું પડે. તો નો મીન્સ નો, એ અત્યારે આપણી સમજમાં ઉતારવું મુશ્કેલ છે નવા જમાના પ્રમાણે, પણ આમાં એ લોકો અસહાય હોય તો અસહાય માણસ શું કરે? નો મીન્સ નો, મારા શરીરને તમે મારી મરજી વિરુદ્ધ ના અડી શકો, પણ હું અસહાય છું, કશું કરી શકું એવા નથી, તો સુસાઇડ કરો. તો એ સ્ત્રીઓ જોહર કરતી. જોહર એટલે સામૂહિક આત્મહત્યા કહી શકીએ તો કરતી, કે જેથી જીતેલો રાજા એમના ઉપર અત્યાચાર ના કરે. એટલે એવી રીતે જોહર પણ ઇસ્લામિક આક્રાંતાઓ આવ્યા પહેલાં નોંધેલું છે. પછી ઇસ્લામિક આક્રાંતા આવે એટલે મંદિરો તૂટ્યા, અને મંદિરો તોડવામાં પાછળ ધન મેળવવું એ પણ લાલચ. જે મંદિરો પૈસાવાળા ના હોય, પૈસા વગરના હોય, એમને તોડ્યા નથી. ગજનીએ સોમનાથ તોડ્યું, વચ્ચે આવેલું એ કંઈ મંદિર નથી તોડ્યું. એટલે મંદિર તોડવાનો મુખ્ય હેતુ પૈસા, એ પણ ખરું, અને હિન્દુ ધર્મના અપમાન કરવા એ પણ ખરું. બંને ભેગું થાય હો, એક નહીં. તો એવી રીતે ઔરંગઝેબે પણ મંદિરો તોડ્યા છે અને દાન પણ આપ્યા છે. પછી એણે આવી રીતે અવહેલના કરવી એ હિન્દુ રાજાઓમાં પણ હતું, પણ શિવાજીનો ઇતિહાસ આ બાબતમાં નથી. શિવાજી હારેલા ઇસ્લામ જાગીરદારો કે નવાબો કે સુલતાનો જે હોય એમની સ્ત્રીઓને માનભેર પાછી મોકલતા એ નોંધાયેલો ઇતિહાસ છે, રાઈટ? પણ સંભાજી એવા નહોતા એ પણ એક ઇતિહાસ છે. સંભાજીના સમયમાં જદુનાથ સરકાર બહુ ઓથેન્ટિક ઇતિહાસકાર ગણાય છે. એમણે નોંધેલું છે કે સંભાજી એ ટાઈપના નહોતા અને સંભાજી થોડા કેરેક્ટરની બાબતમાં થોડાક શિવાજી જેવા નહોતા એવું કહેવાય છે ને, એટલે શિવાજીએ પોતે જ એમને નજરકેદ કરેલા. પણ શિવાજી મરણ પામ્યા એટલે એ છૂટા થઈ ગયા. લોકો અત્યારે આપણે કહીએ કે અફવાઓ છે અને એમની સાવકીમાં એમના સાવકા ભાઈને ગાદી બેસાડવા આવી અફવાઓ ફેલાવતા હોય, પણ એ મને એક્સક્યુઝ બહુ કંઈ યોગ્ય નથી લાગતો, કારણ કે શિવાજી જેવો રાજા આવો કંઈ ભેદભાવ કરતો હોય એવું મને લાગતું નથી. અને બચપણથી નજરકેદમાં ઔરંગઝેબની હતા ત્યારથી સંભાજી એમની જોડે રહેતા હતા. પણ સંભાજીના ચારિત્ર્યના આવા કંઈ દાખલા જોયા હશે એટલે એમણે નજરકેદ કર્યા હશે. તો આ રીતે જદુનાથ સરકારે તો એવું નોંધેલું છે કે જ્યારે એ લોકોએ હિન્દુ રાજાઓ ઉપર પણ આક્રમણ કરેલા છે, સંભાજીએ કર્ણાટક ઉપર કરેલું, એ વઢિયાર રાજાઓ હતા, પોર્ટુગીઝો ઉપર પણ આક્રમણ કરેલા છે. એટલે ત્યાં પછી મરાઠી સૈનિકો ગેંગ રેપ સુધી પહોંચી જતા એવું જદુનાથ સરકાર નોંધે છે, આપણે જોવા નહીં ગયા. <laughs> એટલે મરાઠા સામ્રાજ્ય વિકસ્યું શાહુજીના સમયમાં, કે પછી તો સંભાજીના આવી રીતે દગાથી પકડાઈ ગયા, એમના માણસોએ દગો કર્યો એવું કહેવાય છે, અને એ પકડાઈ ગયા તો પેલો ઓપ્શન પાછો આવી જાય કે હવે વિરોધી છે એટલે ક્રૂરતા આચરવાની છે, મારવાનો છે, તો એક ઓપ્શન આપો કે તાર મુસલમાન બનવું છે તો છોડી દઈએ. પણ સંભાજીએ ખુમારીપૂર્વક ના પાડીને એમણે બલિદાન આપી દીધું. ઇવન અને એનો બીજો રોષ એ હશે કે ઔરંગઝેબનો પુત્ર એ અકબર હતો, એણે બળવો કરેલો તો એને સંભાજી હેલ્પ કરેલી. સંભાજી એને ઈરાન પહોંચાડવામાં બહુ હેલ્પ કરેલી, કારણ કે એને ખબર પડી ગઈ કે હવે તો આ બાપો છોડે એવો નહીં, એણે એના બાપને નહીં છોડે, છોકરાને કઈથી છોડવાનો. એટલે આ ક્રૂરતા આ લોકોનો અનિવાર્ય ગુણ ને એના માટે એ લોકો બાપને માર નાખે, પુત્રને માર નાખે. એવું ક્રૂરતા એકલા મુઘલોમાં નોંધાઈ છે એવું નથી, બીજા રાજાઓ પણ એવું કરતા. હિન્દુ રાજાઓના ઇતિહાસ તમે બહુ જૂના ખોળો, બિંદુસારને, બિંબિસારને, અજાતશત્રુને, અશોકને, એ બધાના ઇતિહાસ ખોળો ને તો એ લોકોએ પણ આ ધંધા જ કરેલા છે. બાપને જેલમાં પૂરવાનો અને મારી નાખવાનો, આંધળો કરી નાખવાનો, એ મૌર્યકાળ પહેલાંથી ચાલતું હતું. મુગલોએ એવું કરતા હતા. એટલે આપણા રાજાઓ ક્રૂર નહોતા એવું તો છે જ નહીં. તમે માલવપતિ મુંજ મૂવી ના જોયું હોય તો જોજો, ઉપેન્દ્ર ત્રિવેદીનું છે. તો એમાં માળવાના રાજા મુંજને પણ હાથી તળે ચકદી નાખેલા દક્ષિણના તૈલપ રાજાએ. તો આવી રીતે રાજાઓ એમના વિરોધીઓને હાથીના પગ નીચે ચકદી નાખતા, એ પણ એક ઇતિહાસ છે. તો આવી રીતે રાજાઓ ક્રૂરતા આચરતા જ. આવી રીતે સંભાજી આવી રીતે મરી ગયા અને હિન્દુ રાજાઓ અંદર અંદર જ લડતા હતા કે જાણે ઇસ્લામિક આક્રાંતાઓ આવ્યા પછી એવું થયું એવું નથી. આ હિન્દુ મુસ્લિમની લડાઈ જ નહોતી, આ બધી વિસ્તારવાદની લડાઈઓ હતી. એટલે તો મહારાણા પ્રતાપના લશ્કરમાં હકીમ ખાન સેનાપતિ હતા, અફઘાન સૈનિકો હતા, અને અકબરના લશ્કરમાં હિન્દુ રાજાઓ સેનાપતિ હતા અને હિન્દુ રજપૂતો સૈનિકો પણ હતા. એવી રીતે શિવાજીના સૈનિક લશ્કરમાં પણ મુસ્લિમો હતા, સલાહકાર, ખાસ સલાહકાર પણ મુસ્લિમ હતા કે જેણે અફઝલ ખાનને મળવા ગયા, એ બહુ વિખ્યાત સ્ટોરી છે. અને એમાં અફઝલ ખાનને એમણે વાઘનખ પહેરીને મારી નાખ્યો, એ સલાહ આપનાર મુસલમાન સલાહકાર હતો શિવાજીનો. એટલે શિવાજી માટે આ હતું નહીં. એ આપણે અત્યારે બધું ગોઠવી કાઢ્યું હિન્દુ મુસ્લિમ લડાઈ, એ વખત જમાનામાં હતું જ નહીં. <laughs> એ વખત વિસ્તારવાદની લડાઈ હતી. અને શિવાજીએ 3 વાર સુરત લૂંટ્યું, તો એ હિન્દુ વેપારીઓની આરતી ઉતારી હશે કે ભાઈ મારા પૈસા ખૂટ્યા છે, મને આપી દો, જય જગદીશ હરે, આરતી ઉતારીને પૈસા માગ્યા હશે સુરતના વેપારીઓ જોડે? ના, એ તો કતલે આમ મચાઈ હશે તારે જ ભીખના માર્યા પૈસા આપ્યા હશે ને. એટલે આ ઇતિહાસ હંમેશા રક્તરંજિત ને ક્રૂર જ હોય છે. અને તમે રાજસ્થાનના ને બધા ઇતિહાસો જુઓ ને તો એમાં મરાઠાઓનું સામ્રાજ્ય વિકસ્યું શાહુજીના વખતે, ત્યારે એ લોકોએ બહુ જ ક્રૂરતા આચરી છે એવો ઇતિહાસ છે. એને જદુનાથ સરકાર જેવા ઓથેન્ટિક ઇતિહાસકાર આ બધું નોંધે છે, હું નથી નોંધતો. <laughs> કારણ કે શાહુજીને પછી તમે જુઓ ઔરંગઝેબનું, સંભાજીને મારીને એમની વાઈફ, એમની દીકરી અને શાહુજીને ઉઠાઈ ગયો, તો નજરકેદ કર્યા. તો એ નાના બાળકને એણે મુસલમાન બનાવવાનો ઓપ્શન નહીં આપ્યો, બનાયા જ નથી. એટલે આ સગવડિયા હતા બધા. અને એમની દીકરીને કોઈ મુસલમાન અફસર જોડે પરણાવી દીધી અને દીકરાને બસ મરાઠા સરદારની દીકરી જોડે પરણાવી. બધું એણે કર્યું છે, પોતાની નજરકેદમાં રાખ્યા, મોટા પણ કર્યા અને એમણે એમનો એરિયામાં રાજ ચલાવવાની છૂટ પણ આપેલી, પેલી દેશમુખ જેવી ને એવી. ઇવન એવું કહેવાય છે કે એણે સંભાજીને શિવાજીની ભવાની તલવાર પણ ભેટ આપી દીધેલી. અફઝલ ખાનને મારેલો શિવાજીએ, તો અફઝલ ખાનની તલવાર પણ એણે શાહુજીને ભેટ આપેલી. આ ઔરંગઝેબ જુઓ તમે, એટલો વિરોધાભાસ છે એના ચારિત્રમાં, ક્યારે શું કરે ખબર ના પડે. ને પોતે ફકીરી જીવન જીવતો હતો. જે અત્યારે તમે જે મજાક ઉડાવતા હોય છે કે આ શેનું સ્વેટર ગૂંથે છે, એ સ્વેટર નહોતો ગૂંથતો, એ ટોપીઓ ગૂંથતો હતો. એ ટોપીઓ ગૂંથી અને વેચીને એનું ગુજરાન ચલાવતો હતો. અને કુરાનની એ કેલિગ્રાફીનો બહુ નિષ્ણાંત હતો, એના હસ્તાક્ષર બહુ સારા હતા, એટલે કુરાન હાથથી લખતો ને એની નકલો વેચીને એ પોતાનું ગુજરાન ચલાવતો હતો. આટલો રાજા હતો તો એ. એટલે આ એના ચારિત્રનો વિરોધાભાસ જુઓ તમે. એ ક્રૂર પણ હતો, મંદિરો તોડતો હતો ને એ એક સમયે મંદિરોને દાન પણ આપેલા છે, એના ફરમાનો છે, ઇન્સ્ક્રિપ્શન છે લખેલા. તો આ રીતે એણે શાહુજીને સારી રીતે સાચવ્યા. પછી એ મરી ગયો એટલે એના દીકરાએ શાહુજીને છોડી દીધા, સંભાજીના દીકરાને છોડી દીધો. તો એમનું બહુમાન કર્યું હતું જયપુરને જોધપુરના રાજાઓ. એને પછી એ આયા, પહેલી લડાઈ તમે જુઓ, આ બધી સામ્રાજ્યવાદની લડાઈઓ જુઓ તો ભાઈઓ ભાઈઓ લડતા હોય છે, એ હિન્દુ મુસ્લિમ લડતા હોય છે એવું નથી. સંભાજીને પહેલી જ લડાઈ એમના ઓરમનભાઈ જોડે, રાજારામ અને એમના વાઈફ તારાબાઈ જોડે હતી. <laughs> પછી એ મરી ગયા પછી શાહુજીને પહેલી લડાઈ એમની કાકી તારાબાઈ જોડે જ હતી. પહેલી જ લડાઈ ખેડા કે એવું કંઈક ગામ છે ત્યાં થઈ. અને પછી એણે તારાબાઈને નિષ્ક્રિય કરી દીધા, સર્વાઈવલ માટે નિષ્ક્રિય થઈ ગયા. પછી એણે પેશવાઓની નિમણૂક કરી. આજે બાજીરાવનું આપણે મૂવી જોયું મસ્તાની, એ વખતે શાહુજી રાજા હતા. બાજીરાવ મસ્તાનીમાં એણે કેરેક્ટર બાજીરાવનું ઉચકી લીધું, શાહુજીને દબાવી દીધા, પણ શાહુજી એવા નહોતા. શાહુજીના સમયમાં જ મરાઠા સામ્રાજ્યનો જબરજસ્ત વિકાસ થયેલો, એને આપણે નજરઅંદાજ કરવામાં આવ્યું છે. પણ શાહુજી બહુ લાંબો સમય જીવેલા, આ બધા રાજાઓ વહેલા મરી ગયેલા. એ તો ખાસા વર્ષ જીવેલા ખરા, લાંબુ, અને એમના સમયમાં મરાઠા સામ્રાજ્ય સારું વિકસ્યું. એમણે બધા સેનાપતિઓ નિમણૂક કર્યા જુદી જુદા. એમણે ગુજરાતમાં ગાયકવાડને મોકલ્યા, રાજસ્થાનમાં હોલકર મોકલ્યા, પછી મધ્યપ્રદેશમાં સિંધિયા, મહાદજી સિંધિયા. તો આ બધા સેનાપતિઓએ હિન્દુસ્તાન ઉપર સારો એવો કબજો જમાયો. એ લોકોએ પણ બરાબર ક્રૂરતા આચરી છે, લૂંટફાટ મચાવેલી, એવું ઇતિહાસમાં નોંધાયેલું છે ભાઈ. આ બધા કોઈ દયાળુ રાજાઓ નહોતા એ સમયે. એકવાર એસ્ટાબ્લિશ થઈ ગયા પછી દયા કરતા હશે એ વાત જુદી છે, પહેલાં દયાળુ નહોતા. અને રાજસ્થાનના રાજપૂત રાજાઓ આ મરાઠાઓથી બરાબર પીડિત હતા એવું પણ કહેવાય છે. હવે આપણે જે જોહરની વાતો કરીએ કે ઇસ્લામિક આક્રાંતાઓ આવ્યા પછી જોહર વધારે શરૂ થયા એ વાત ખરી છે. એ પહેલાં કાશ્મીરમાં પણ જોહર નોંધાયેલા હતા અને પાછળથી પણ એક જોહર નોંધાયેલું છે એ ઇન્દોરના મલ્હારરાવ હોલકરની બીકમાં. એનો ઇતિહાસ શોર્ટમાં કહી દઉં કે જયપુરના મહારાજા ઈશ્વરીસિંહ હતા, એમને એમના ભાઈ જોડે રાજગાદી માટે ઝઘડો ચાલતો હતો. એ ઈશ્વરીસિંહ પહેલા યુદ્ધમાં જીતેલા અને બીજા યુદ્ધમાં હારેલા. એ હારેલા એમના ભાઈ જોડે, તો એ એમનો ભાઈ હતો, એના ખાસ મદદગાર હતા હોલકર, મલ્હારરાવ હોલકર ઇન્દોરના. અને એ હોલકરની મદદથી એ ઈશ્વરીસિંહ હારેલા અને એમને ખંડણી બંડણી બરાબર બાંધેલી. હવે આ ખંડણી ના ચૂકવે તો મલ્હારરાવના મરાઠા સૈનિકો જયપુરમાં આવીને તબાહી મચાવી દે, સત્યાનાશ વાળી નાખે. એ બીકમાં ભરાઈ નહીં શક્યા હોય ખંડણી ગમે તે. આ નોંધવા જેવું છે કે મહારાજા જયપુરના ઈશ્વરીસિંહે સુસાઇડ કરેલું અને એમની રાણીઓએ જોહર કરેલું. કોની બીકમાં? ઇન્દોરના હોલકર, મલ્હારરાવ હોલકરની બીકમાં. તો આવી રીતે રાજાઓ, એકલો ઔરંગઝેબ ક્રૂર હતો એવું નથી, પરંતુ આપણે એના ક્રૂરતાને જસ્ટિફાઈ નથી કરવાની. બધા રાજાઓ ક્રૂર હતા અને ઘાટ આવે ત્યારે એમની ક્રૂરતા અપનાવતા. અને આ તો ભય બિના પ્રીત નહીં એ ટાઈપનું છે ભાઈ. <laughs> ભયભીત કરી દેવા હોય લોકોને તો મારો, ઝૂડો, કાપો, કતલેઆમ મચાવો, એટલે લોકો બીકના મારે તમને તમારા શરણે થઈ જાય. તો આવી રીતે મુસ્લિમ આક્રાંતાઓ આવ્યા પહેલાં પણ જોહર નોંધાયેલું છે કાશ્મીરમાં અને મંદિરો તૂટેલા છે, પછી પણ નોંધાયેલું છે. અને દક્ષિણના રાજા, ચોલ રાજાઓ પણ આવું કરતા. અને મંદિરો તોડવાનો ઇતિહાસ તો ઘણો જૂનો છે. શૈવ રાજા હોય તો વૈષ્ણવોના મંદિર તોડે, વૈષ્ણવ હોય તો શૈવોના તોડે. ઇવન જૈન મંદિરો પણ તોડેલા છે.
જૈન મંદિરો પણ તોડેલા છે હિન્દુ રાજાઓએ. અચ્છા, બૌદ્ધ મઠો પણ હિન્દુઓએ તોડેલા છે, કારણ કે બૌદ્ધ ધર્મ વિરુદ્ધમાં ગણાતો હતો. અને અત્યારે જ્યાં તમે ખોદો ત્યાંથી બુદ્ધ નીકળે છે. સોમનાથ મંદિર નીચેથી પણ બુદ્ધ નીકળ્યા, એટલે એના પછી બધું અટકાવી દીધું રિસર્ચ. એટલે આવું બધું છે મિત્રો. ઇતિહાસની દ્રષ્ટિ જોઈએ તો ઔરંગઝેબ ક્રૂર શાસક હતો, તો બીજા રાજાઓ પણ ક્રૂર હતા. પૃથ્વીરાજ ચૌહાણની વાત કરીએ, ત્યાંથી પછી એસ્ટાબ્લિશ થયું મુસલમાન, તો એ પણ બહુ જ એને હિન્દુ રાજ, એ વખત મુસ્લિમો નહોતા, તો હિન્દુ રાજાઓને જ હેરાન કરતો હતો અને ચઢાઈઓ કરતો હતો. અને કનોજનો જે જયચંદ હતો એનો મસીહ ભાઈ હતો, માસીનો છોકરો ભાઈ હતો ને એની છોકરી એટલે એની માસી ભાઈની દીકરી ભત્રીજી થાય. તો હવે એને જે એ ઉઠાઈ ગયો હોય તો પછી જ્યારે એના ઉપર કોઈ આક્રમણકારી આવે મુસલમાન, તો એ જ જયચંદ કઈ રીતે એને હેલ્પ કરે? ના કરે, સ્વાભાવિક છે. એટલે આ પણ એક હિસ્ટ્રી છે. અનંગપાલ જે દિલ્હીના રાજા હતા, એમની બે દીકરીઓ હતી, એક પૃથ્વીરાજની માં અને એક જયચંદની માં. તો આ રીતે પહેલાંય ક્રૂરતા હતી, પછી હતી. રક્તરંજિત મધ્યકાલીન ઇતિહાસ રક્તરંજિત એવું જો અંગ્રેજો લખતા હોય તો એવું નથી. એમના ઇતિહાસો યુરોપના એ રક્તરંજિત હતા. ખલીફાઓના ઇતિહાસ જો, ઓટોમન સામ્રાજ્ય એ પણ રક્તરંજિત, રોમનોના પણ રક્તરંજિત હતા, ક્રુઝેડ પણ રક્તરંજિત હતા, અને બીજું વિશ્વયુદ્ધ થયું ત્યાં સુધી બધું રક્તરંજિત હતું. 60 લાખ યહૂદીઓ મારી નાખ્યા, એ પણ રક્તરંજિત ઇતિહાસ જ હતો. એટલે ઇતિહાસો હંમેશા રક્તરંજિત જ રહ્યા છે. શાંતિ તો હવે આવી હોય તો હવે પણ નથી, અત્યારે પણ રક્તરંજિત, યુક્રેન અને રશિયાનું રક્તરંજિત ઇતિહાસ ચાલુ જ છે. એટલે મિત્રો, આવી રીતે થોડી ઇતિહાસના વિદ્યાર્થી તરીકે થોડી વાતો કરી, પરંતુ જે ઇમોશનલ થઈને જે આ રીતે હિન્દુ મુસ્લિમને એ બધું કરવામાં આવે છે અને અત્યારે ઔરંગઝેબને યાદ કરીને વૈમનસ્ય ફેલાવવાનો કોઈ અર્થ નથી, ઇમોશનલ થવાના કોઈ અર્થ નથી. ઇતિહાસને ઇતિહાસની રીતે જોવાનો છે અને આવી રીતે વેર ઝેરની રાજનીતિની રીતે નથી જોવાનો. એટલું કહીને મારી વાત પૂરી કરવા આવજો. Bye bye.